નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પણ સૂચનાઓ ઘોળીને પી ગયા છે આ ખાટકીઓ, તેઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. થોડાક સમય પહેલા ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેરમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેમને ખાટકીઓને શાનમાં સમજી જવા કહ્યું હતું. ગૌ માતાના હત્યારાઓ સામે કડક કાર્યવાહીની તેમણે વાત કરી હતી અને તેમણે કહ્યું કે સરકારનું કામ માત્ર પકડીને ભૂલી જવાનું નથી, આ ગૌ હત્યારાઓને જેલના સળિયા પાછળ નાખીને કડકમાં કડક સજા કરાવવાનું છે. છતાં પણ હજી કેટલાક ખાટકીઓ છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. તેઓ દ્વારા હજી પણ ગૌ માતાનું અપહરણ કરીને તેમને લઈ જઈને તેમની હત્યાઓ કરવામાં આવતી હોય તેવા આરોપો સામે આવતા હોય છે. ત્યારે મહેસાણાના આખજ ગામની ઘટનાએ ફરી એકવાર ઘણા બધા સવાલો ઊભા કર્યા છે કે શું આ ખાટકીઓને કાયદાઓ અને વ્યવસ્થાનો કોઈ ડર રહ્યો જ નથી? જે રીતે એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, રાત્રિ દરમિયાન રાત્રિ દરમિયાન આખજ ગામમાં જે ગાયો બાંધેલી હતી ત્યારે કેટલાક જે આરોપીઓ છે ત્યાં આવે છે અને ગાડી અટકાવે છે. ત્યારબાદ જે ગાય માતા હોય છે તે ગાયોને પકડીને સીધી એક ગાયને તેઓ ગાડીમાં નાખીને લઈ જાય છે અને આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના બાદ માલધારી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને જે રીતે બેફામ બનેલા ખાટકીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી છે. આ વિડીયોએ ફરી અનેક પ્રકારના સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. સફેદ કલરની સ્વિફ્ટ કાર લઈને આ ખાટકીઓ છે તે આવ્યા હતા અને ઘરે બાંધેલી આવી રીતે ગાયો છે તે રાત્રિ દરમિયાન મોડી રાત્રિની આસપાસનો બનાવ છે તે ગાયને લઈ ગયા છે. તેના કારણે ગામમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. માલધારી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ કૃત્ય કરનાર જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટના મામલે લાંઘણજ પોલીસ સ્ટેશન ખાતે આ મામલો પહોંચ્યો છે. હવે પોલીસ કયા દિશામાં તપાસ કરે છે અને કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું છે. પરંતુ જે રીતે આ જે દ્રશ્ય સીસીટીવી સામે આવ્યા છે તે હૃદય હચમચાવી દે તે પ્રકારના છે, કેમ કે જે રીતે ગાયને પકડીને તેઓ સ્વિફ્ટ કારમાં લઈ જઈ રહ્યા છે, જે હવે આ રીતે બેફામ બન્યા છે મહેસાણામાં આ પ્રકારના તત્વો, તેમની શાન ઠેકાણે લાવવા માટે કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે. કેમ કે ગૃહમંત્રી હર્ષ સંઘવી અવારનવાર પોતાના નિવેદનો આપતા હોય છે, સ્થાનમાં સમજી જવા માટે તેઓ ખાટકીઓને ચેતવતા હોય છે, છતાં પણ હજી કેટલાક જે આરોપીઓ છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને ગૃહમંત્રીની સૂચનાઓને ઘોડીને પી ગયા હોય અને કાયદો વ્યવસ્થા તેમને નડતી જ ના હોય કે કોઈ તેમનું શું બગાડી લેવાનું છે તે પ્રકારની માનસિકતામાં જીતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે આગામી સમયમાં mehsana police આવા લોકો સામે કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.